નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વિષય સામાજિક વિજ્ઞાન, ધોરણ 7, પાઠ 6, વિચરતી અને વિમુક્ત જાતિઓ, સચોટ સ્વાધ્યાયના જવાબો. પ્રશ્ન 1, બંધ બેસતા જોડકા જોડો, વિભાગ અ અને વિભાગ બ. 1. કાંગસિયા, એમાં જવાબ આવશે સૌંદર્ય પ્રસાધનોનું વેચાણ. બીજું, વિચરતી જાતિઓ, એમાં જવાબ આવશે ભવૈયા, ગારુડી, વાંસફાળો. ત્રીજું, વણઝારો, એમાં જવાબ આવશે અનાજ અને ચીજ વસ્તુઓની હેરફેર. 5. વિમુક્ત જાતિઓ, એમાં જવાબ આવશે મિયાણા, વાઘેર, ડફેર. પ્રશ્ન 2, યોગ્ય શબ્દો વડે નીચેના વિધાનોની ખાલી જગ્યાઓ પૂરો. એક સ્થાનથી બીજા સ્થાને સતત ફરતી રહેતી જાતિઓને વિચરતી કે વિમુક્ત કહેવામાં આવતી. બી. વિચરતી અને વિમુક્ત જાતિના બાળકોના અભ્યાસ માટે આશ્રમ શાળાઓ અને છાત્રાલયોની સ્થાપના કરવામાં આવી છે. 3. ભોટનો સમૂહ વણઝારા તરીકે ઓળખાતો. પ્રશ્ન 3, નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. 1. વિચરતી જાતિના લોકો માટે સરકારે ગૃહ ધિરાણ યોજનાઓ જાહેર કરી છે. જવાબ ખોટું. બી. ગુજરાતના નટ, બંજાણિયા, કાગસિયા જેવી વિચરતી વિમુક્ત જાતિઓ વસે છે. સાચું. 3. નટ બંજાણિયા નેસમાં રહે છે. જવાબ ખોટું. 4. શાહજહાંએ તેના લખાણોમાં વણઝારાઓના કાર્યને ઉલ્લેખ કર્યા છે. જવાબ ખોટું. વિદ્યાર્થી મિત્રો, વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. પ્રશ્ન 4, નીચેના પ્રશ્નોના ઉત્તર આપો. 1. વિચરતી જાતિના પશુપાલકો અને સ્થાયી ખેડૂતો વચ્ચે કયા પ્રકારનો વિનિમય થયો હતો? શા માટે? ઉત્તર: વિચરતી જાતિના પશુપાલકો સ્થાયી ખેડૂતો પાસેથી અનાજ, કપડાં, વાસણો અને અન્ય વસ્તુઓ ખરીદવા અને તેના બદલામાં તેઓ સ્થાયી ખેડૂતોને ઊન, ઘી વગેરે વસ્તુઓ આપતા. આ રીતે વિચરતી જાતિના પશુપાલકો અને સ્થાયી ખેડૂતો વચ્ચે ચીજવસ્તુઓનો વિનિમય થયો હતો.
બી. સરકાર દ્વારા વિચરતી વિમુક્ત જાતિઓનો વિકાસ અને ઉત્થાન માટે કરેલા પ્રયત્નો જણાવો. ઉત્તર. સરકાર દ્વારા વિચરતી વિમુક્ત જાતિઓના વિકાસ અને ઉત્થાન માટે કરેલા પ્રયત્નો નીચે પ્રમાણે છે. 1. સ્વતંત્રતા પછી ભારત સરકારે ઈસવીસન 1952માં વિચરતી વિમુક્ત જાતિઓને ક્રિમિનલ ટ્રાઇબલ એક્ટ 1871ના કાયદામાંથી મુક્ત કરી તેમને વિમુક્ત જાતિઓ તરીકે સન્માનભર્યું સ્થાન આપ્યું. બી. આ જાતિઓના વિકાસ માટે અને તેમની સંસ્કૃતિની જાળવણી માટે સરકારે અભ્યાસ કરાવી તેને આધારે ઈસવીસન 2008માં એક વિસ્તૃત અહેવાલ તૈયાર કરાવ્યો. એ અહેવાલના આધારે તેમણે બંધારણીય રીતે વિચરતી અને વિમુક્ત જાતિઓનો દરજ્જો આપી માનવ અધિકાર આપ્યો. 3. ભારત સરકારે વિચરતી વિમુક્ત જાતિઓને અતિ પછાત અને વધુ પછાત જાતિઓમાં મૂકી તેમના વિકાસ માટે વિશિષ્ટ યોજનાઓ બનાવી છે. એ યોજનાઓમાં તેમને સ્થાયી કરવા જેવી બાબતો સમાવેશ કર્યો છે. આ જાતિઓના બાળકો માટે ખાસ આશ્રમ શાળાઓ અને છાત્રાલયો સ્થાપવામાં આવ્યા છે. 4. કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારે આ જાતિઓના ઉત્કર્ષ માટે કેટલીક વિશિષ્ટ યોજનાઓ બનાવી તેમને સમાજના સામાન્ય પ્રવાહમાં ભેળવવાનો પ્રયત્ન કર્યો છે. 5. સરકારે શિક્ષણ, સ્વાસ્થ્ય, સ્વચ્છતા, મકાનો વગેરેની સુવિધાઓ આપી તેમને રોજગારી મળે તેનું વાતાવરણ ઊભું કર્યું છે. 3. કચ્છના રબારીઓને ઉનાળામાં સ્થળાંતર કરવાની જરૂર કેમ પડતી હતી? ઉત્તર. કચ્છના રબારીઓ પશુપાલન પર જીવન નિર્વાહ ચલાવે છે. તેઓ ઘેટા, બકરા અને ઊંટ પાળે છે. કચ્છની મોટાભાગ રણ પ્રદેશ છે. અહીં ચોમાસામાં વરસાદ ખૂબ ઓછો પડે છે, તેથી ઉનાળામાં કચ્છમાં પાણી અને ઘાસચારાની ભારે અછત સર્જાય છે. આથી પોતાના પશુધનને બચાવવા પાણી અને ઘાસચારાની શોધમાં કચ્છમાં રબારીઓ સ્થળાંતર કરવાની ફરજ પડે છે. 4. નટ લોકો દ્વારા કયા કયા કરતબો કરી લોકોનું મનોરંજન કરવામાં આવે છે? અથવા નટ લોકો કયા કયા કરતબો કરી લોકોનું મનોરંજન કરે છે? ઉત્તર. નટ લોકો દ્વારા જાદુ કરવો, ધોરડા અને લાકડી પર ચાલવું જેવા કરતબો તેમજ અન્ય અંગકરતબો કરી લોકો મનોરંજન કરવામાં આવે છે. 5.
વણઝારા અર્થતંત્ર માટે કેવી રીતે મહત્વપૂર્ણ હતા? ઉત્તર: વણઝારા ભારતની વિચરતી જાતિઓમાં સૌથી અગત્યની જાતિ હતી. દિલ્હી સલ્તનતના સુલતાન અલાઉદ્દીન ખિલજી દિલ્હીના બજારો સુધી અનાજ અને અન્ય ચીજવસ્તુઓ લાવવા માટે વણઝારાનો ઉપયોગ કરતો. મુઘલ બાદશાહ જહાંગીરના સમયમાં વણઝારાઓ બળદો પર અનાજ લાદીને શહેરોમાં વેચવા જતા હતા. યુદ્ધ દરમિયાન વણઝારાઓ બળદોની ફોડ દ્વારા મુઘલ સૈન્ય માટે અનાજ અને અન્ય માલસામાન લાવતા હતા. તદુપરાંત વણઝારાઓ ભારતના અનેક ચીજવસ્તુઓ મધ્ય એશિયામાં લઈ જતા હતા અને ત્યાંથી અનેક ચીજવસ્તુઓ ભારત લાવતા હતા. આમ તેઓ ભારત અને વિશ્વ વચ્ચે કડીરૂપ કામ કરતા હતા. આમ અનાજ અને જરૂરી ચીજવસ્તુઓ એક પ્રદેશથી બીજા પ્રદેશ સુધી લાવવા લઈ જવાનું કામ કરી વણઝારો અર્થતંત્ર માટે મહત્વપૂર્ણ કામગીરી બજાવતા હતા. વિદ્યાર્થી મિત્રો, વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.